કે આરંભે સુરા, જી હા, વાત કરવામાં આવે અમદાવાદ શહેરની તો અમદાવાદના કોર્પોરેશનના અધિકારીઓ પણ આરંભે સુરા હોય તે પ્રકારની જ કામગીરી જે છે તે કરી રહ્યા છે. મોટી મોટી વાતો જે છે તે કરવામાં આવી હતી કે સાબરમતી નદીમાં હવે ગંદુ પાણી નહીં છોડવામાં આવે, તેમ છતાં પણ હજુ સુધી આ પ્રકારનું ગંદુ પાણી જે છે તે સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. અમે ઉપસ્થિત છીએ અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આ બુદરનો આરો જે છે ત્યાં ઉપસ્થિત છીએ, જ્યાં દર વર્ષે ભગવાન જગન્નાથની જળયાત્રા યોજાય છે. ત્યાં જ લગભગ પચાસ ફૂટના અંતર પર જ આ પ્રકારથી ગટરનું પાણી જે છે તે છોડવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે જાણે કોઈ વોટરફોલ હોય તે પ્રકારથી એટલી માત્રામાં અહીંયા પાણી જે છે તે અહીંયા ફૂંકાઈ રહ્યું છે અને ઠલવાઈ રહ્યું છે. વાત કરવામાં આવે સાબરમતી નદી એક તરફ સફાઈ અભિયાન હાથ ધરી રહી છે. પાંચમી જૂન સુધી સાબરમતી નદીને ક્લીન કરવાની અભિયાન જે છે તે ચલાવવામાં આવ્યું છે. ખુદ અમદાવાદના મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના નેતાઓ જે છે તે ઉપસ્થિત રહીને આ અભિયાનમાં જોડાયા હતા અને દાવો કરવામાં આવ્યો હતો કે હવેથી ગટરનું પાણી જે છે તે આમાં છોડવામાં નહીં આવે અને તાત્કાલિક અસરથી પગલાં જે છે તે લેવામાં આવશે, પરંતુ પરિસ્થિતિ જે છે તે કંઈક ઓર જ જોવા મળી રહી છે અને હાલમાં પણ સાબરમતી નદીની અંદર ગંદુ પાણી જે છે તે છોડાઈ રહ્યું છે. જોઈ શકાય છે કે જમાલપુર જે પૂર્વ વિસ્તારમાંથી જે પણ ડ્રેનેજનું વોટર છે અને જે પણ નાની નાની ઇન્ડસ્ટ્રી આવેલી છે તેનું ગટરનું પાણી જે છે તે અહીંયા ઠાલવવામાં આવી રહ્યું છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા જે છે તે કરવામાં આવી રહ્યા છે.